વાગરા સાચળ પાસે ગમખ્વાર અકસ્માત હેઝાટ વેસ્ટના ટ્રક અને કાર વચ્ચે કચડાઈ જતા ડ્રાઈવરનું મોત નીપજ્યું વાગરા તાલુકાના સાંચળ ગામ નજીક રવિવારે રાત્રે એક કરુણ અને ગમખ્વાર માર્ગ અકસ્માત સર્જાયો હતો આ અકસ્માતમાં હેઝાટ વેસ્ટ ભરેલી એક ટ્રક અને પાછળથી આવી રહેલી કાર વચ્ચે અટવાયેલા ટ્રકના ચાલકનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત થયું હતું જ્યારે કારમાં સવાર બે યુવાનો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ રાત્રિના સમયે જી જે ટીડી જીરો બસો તોતેર નંબરની એક ટ્રક સાચર ગામ પાસે રોડની સાઇડમાં ઊભી હતી આ ટ્રકમાં હેઝાટ વેસ્ટ ભરેલો હતો ટ્રકનો ચાલક ટ્રકના પાછળના ભાગે કંઈક કામ કરી રહ્યો હતો અને દોરડું બાંધી રહ્યો હતો તે જ સમયે પાછળથી પૂરઝડપે આવી રહેલી એક કાર જેના ચાલકને ઉભેલી ટ્રક દેખાઈ નહીં અને તે ધડાકાભેર ટ્રકની પાછળ ઘૂસી ગઈ હતી કારની ટક્કર એટલી પ્રચંડ હતી કે ટ્રક ચાલક ટ્રક અને કારની વચ્ચે સપડાઈ ગયો હતો આ ભયાનક અકસ્માતમાં તે કચડાઈ ગયો અને ગંભીર ઇજાઓ થવાથી તેનું ઘટના સ્થળ જ કરણ મોત નીપજ્યું હતું અકસ્માત એટલો ભયાનક હતો કે કારનો પણ કચ્છ વળી ગયો હતો અકસ્માત બાદ સ્થાનિક લોકો અને રાહદારીઓ ઘટના સ્થળે એકઠા થઈ ગયા હતા તેમણે તાત્કાલિક પોલીસ અને એમ્બ્યુલન્સને જાણ કરી હતી કારમાં સવાર બે યુવકો પણ અકસ્માતમાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા આ બંને યુવકો બદલપુરા ગામના હોવાનું જાણવા મળ્યું છે તેમને તાત્કાલિક સારવાર માટે વાગરાની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા જોકે તેમની ગંભીર હાલતને જોતાં તેમને વધુ સારવાર માટે ભરૂચની મોટી હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા છે